નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે, એમને આશીર્વાદ આપવા માટે સમાજના આગેવાનો બોડી પ્રમાણમાં આવ્યા હતા અને આહિર સમાજની પણ લગ્ન પ્રસંગ માણવા માટે ખૂબ મોટી સંખ્યામાં આશીર્વાદ આપવા આવ્યા.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સમૂહ લગ્ન એ આજના સમયની તાતી જરૂરિયાત છે અને સમૂહ લગ્ન જે પરિવારો આર્થિક રીતે નબળા હોય અથવા તો એકદમ તેની આર્થિક સ્થિતિ સામાન્ય હોય એવા લોકો માટે અને એવા પરિવારો માટે, એવા પરિવારની દીકરીઓ માટે અને દીકરાઓ માટે ખરેખર સમૂહ લગ્નોત્સવ એ એક આશીર્વાદ સમાન છે. અત્યારે લગભગ દરેક સમાજ સમૂહ લગ્નોત્સવ કરે છે, ત્યારે આપણા જ આહિર સમાજના ગીરગઢડા ઉના વિસ્તારમાં રહેતા આહિર સમાજના દીકરા દીકરીઓ માટે પણ એકવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ સમૂહ લગ્નમાં એ વિસ્તારના આપણા આહિર સમાજના ખાસા એવા લોકોએ ભાગ લીધો હતો. એકવીસમાં સમૂહ લગ્નમાં ધારાસભ્ય ભગવાનભાઈ બારડથી માંડીને હીરાભાઈ જોટવા સહિત આપણા અગ્રણીઓ હાજર રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તો મિત્રો, આવો આપણે એ સમૂહ લગ્નનો નજારો નિહાળીએ. એ સમૂહ લગ્ન આપણે રૂબરૂ તો કદાચ નથી જઈ શક્યા, પણ આ વીડિયો મારફત, આપણી Ahir Darpan ચેનલ મારફત ગીરગઢડા ઉના વિસ્તારમાં જે સમૂહ લગ્નનું આયોજન થયું હતું તે આપણે હવે નિહાળીએ. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. સમૂહ લગ્ન એ એક સામાજિક ક્રાંતિ છે. સમૂહ લગ્નના ફાયદો, પહેલો તો ખર્ચમાં ઘટાડો થાય છે. સમૂહ લગ્નોત્સવમાં લગ્ન કરવાથી ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. સમયની બચત. સમૂહ લગ્નોત્સવમાં સમયની પણ બચત થાય છે. એક જ દિવસે ઘણા યુગલોના લગ્ન થઈ જતા હોવાથી તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં સરળતા રહે છે. સામાજિક સમરસતા. સમૂહ લગ્નોત્સવ સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપે છે. એક સાથે આપણી જ્ઞાતિના અસંખ્ય લગ્નો એક જ સ્થળે થતા હોવાથી સામાજિક સમરસતા પણ જળવાય છે. હીરાભાઈ જોટવા સ્ટેજ પર આવીને સૌ આગેવાનો સાથે હાથ મિલાવી રહ્યા છે.
સાદગી સમૂહ લગ્નોત્સવ સાદગીપૂર્ણ રીતે કરવામાં આવે છે અને એમાં સમાજના એકી સાથે અસંખ્ય લોકો અને યુગલો જોડાય છે, એ પણ એક સમાજ માટે ખરેખર આદર્શરૂપ નમૂનો ગણાતો હોય છે. આ સમૂહ લગ્નમાં હીરાભાઈ જોટવા, ભગવાનભાઈ બારડ, દેવીબેન વાળા જે મહિલા કાર્યકર છે એ બાજુના એ પણ જોડાયા હતા. આવી રીતે સમૂહ લગ્નનું સફળતાપૂર્વક આયોજન થયું હતું અને સમૂહ લગ્નોમાં વધુમાં વધુ લોકો ભાગ લે એ ખરેખર સમાજ માટે અને બધા પરિવારો માટે પ્રેરણારૂપ છે. ખાસ કરીને તો સમાજના જે મોટા મોટા આર્થિક રીતે સદ્ધર લોકો છે તેમણે પણ સમૂહ લગ્નમાં લગ્ન કરીને પહેલ કરવી જોઈએ, જેથી અન્ય લોકોને પણ પ્રેરણા મળે અને સમૂહ લગ્નોમાં ભાગ લેવાની તેમની પણ ઈચ્છા થાય છે. આ સમૂહ લગ્નમાં દેવીબેન વાળા તરફથી દરેક નવયુગલને ગીતાજીનું ભેટ આપવામાં આવી હતી અને એ જ સ્થળે લગ્નનું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું.
આજરોજ ઉના મુકામે ઉના ગીરગઢડા આહીર સમાજ આયોજિત એકવીસમા સમૂહ લગ્ન અને એમાં સત્યાવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે, એમને આશીર્વાદ આપવા માટે સમાજના આગેવાનો બોડી પ્રમાણમાં આવ્યા હતા અને આહિર સમાજની પણ લગ્ન પ્રસંગ માણવા માટે ખૂબ મોટી સંખ્યામાં આશીર્વાદ આપવા આવ્યા. આવા ઉત્સવોથી જ્ઞાતિનો આત્મીયતા, એકતા, સંગઠન અને જ્ઞાતિમાં રહેલા કુરિવાજો દૂર કરવા અને જ્ઞાતિમાં સારી વાતો ફરી ઉપસ્થિત થાય અને આપણી જે પરંપરાઓ છે સારી એવી પરંપરાઓ ને વળગી રહીએ. આજે જ વાતમાં એવું કર્યું કે એક વખત સનાતન ધર્મમાં બધા જ લોકો મહા મહિનામાં લગ્ન કરતા હતા, જેના કારણે મહા મહિનામાં ખાસ કરીને ખેડૂત વર્ગ ફ્રી હોય અને જ્યારે એ વખતે આરોગ્ય માટે પણ ખૂબ સારું ગણાય, એટલા માટે મહા મહિના પૂરતા લગ્ન હોય તો ચાર પાંચ લગ્નો થાય તો આખું વર્ષ ફ્રી રહેવાય. એમના બદલે આજ હાલની નવી જનરેશને આખા બારે બાર મહિના જો લગ્ન થતા હોય તો લોકોને સમયની પણ અગવડતા પડે, એટલા માટે એમની પણ ચર્ચાઓ થઈ. સમૂહમાં સાથે મળીને જે સમાજ માટે જે નબળી વાતો છે, એમને ક્ષતિઓ છે, એમને દૂર કરવી અને સારા સમાજનું રચનાત્મક સંગઠન કરવું એવી ચર્ચા ઉપર સ્ટેજ ઉપર થઈ. ત્યારે અમારા આહિર સમાજના ઉના ગીરગઢડા આહિર સમાજના પ્રમુખ મેરુભાઈ રામના આગેવાનીમાં ખૂબ સારો અને ભવ્ય કાર્યક્રમ થયો, જેના લીધે હું મેરુભાઈને અને એમની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.